નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. આજે આપણે માહિતી મેળવશું કે ગુજરાતમાં ઠંડી અને માવઠાની નવી આગાહી, ખેડૂત દેવા માફી પર રાજકીય નિવેદન, રાજસ્થાન બોર્ડર પર આતંકી કાવતરું પકડાયો, પીએમ કિસાન યોજનાના હપ્તામાં વધારાની શક્યતા, મોંઘવારીમાં રાહત, શાકભાજીના ભાવ ઘટ્યા, આસામમાં ત્રણસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, ગુજરાતમાં માંગ, ચૂંટણી કાર્ડ વેરિફિકેશન, એસઆઈઆર અને અંતિમ તારીખ, ખેડૂત રાહત પેકેજમાં નવી મુશ્કેલી, લોનના હપ્તા થશે ઓછા, મફત ગાડી ચલાવવાનો મોદીજીનો પ્લાન, મુખ્યમંત્રીની ખેડૂતોના પ્રશ્નો ઉકેલવા સૂચના, પ્રાકૃતિક ખેતી માટે વીસ હજાર રૂપિયાની સહાય, તમાકુ અને વ્યસનની વસ્તુઓ મોંઘી થશે, ગુજરાતમાં તેર લાખ આયુષ્માન કાર્ડ બંધ. આ તમામ સમાચાર વિશે વિગતવાર જાણવું તે પહેલા આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ.
દર્શક મિત્રો, સરકાર દ્વારા હવે પછી મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર તેર લાખ આયુષ્યમાન કાર્ડ હવે બંધ કરી દેવામાં આવ્યા છે. જેમાં સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડની અંદર લાભ લેતા, જેમાં મહાકાર્ડ અને અમૃત કાર્ડ હેઠળ હવે પછી તેર લાખ આયુષ્યમાન કાર્ડ બંધ કરવામાં આવ્યા છે. જી હા દર્શક મિત્રો, ખોટી રીતે લાભ લઈ રહેલા નકલી લોકોના જે અત્યારે આયુષ્યમાન કાર્ડ છે તેને બંધ કરવાનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે અને સરકાર દ્વારા ખાસ લોકોને સલાહ પણ આપવામાં આવી છે કે લોકો તેમનું કાર્ડ ચાલુ છે કે નહીં તે ચેક કરાવી લે અને ખાસ જે ખોટી રીતે લોકો લાભ લઈ રહ્યા છે તેમને પણ ખાસ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અને સરકાર દ્વારા મોટું પગલું લેતા અત્યારે ગુજરાતની અંદર તેર લાખ આયુષ્યમાન કાર્ડ બંધ કરવામાં આવ્યા છે. સાથે સાથે ગુજરાત વાસીઓ ખાસ જાણી લેજો, હવે પછી તંબાકુ અને વ્યસનને લગતી વસ્તુઓ મોંઘી થવાની છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણની અંદર માવાનું અને સિગરેટનું વેચાણ થઈ રહ્યું છે, પરંતુ હવે તંબાકુથી લઈને વ્યસનને લગતી તમામ વસ્તુઓની અંદર મોંઘવારી વધવાની છે. હવે પછી અનેક વસ્તુઓ થશે મોંઘી. તંબાકુ અને ગુટકાના ભાવની અંદર કરવામાં આવશે વધારો. સંસદની અંદર શિયાળુ સત્રની અંદર નાણાં મંત્રી દ્વારા નવા બિલ રજૂ કરવામાં આવશે અને જે અંતર્ગત સ્વાસ્થ્યના કારણે તંબાકુ અને તેને લગતી તમામ વસ્તુઓ આગામી દિવસોની અંદર મોંઘી થશે તેવી પણ મોટી અપડેટ સામે આવી રહી છે.
વધુની અંદર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે એકવાર ખુશીના સમાચાર સામે આવી ચૂક્યા છે. જી હા દર્શક મિત્રો, જે પણ લોકો ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે એટલે કે પ્રાકૃતિક ખેતી કરે છે તેમને હવે વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જી હા દર્શક મિત્રો, કૃષિ મંત્રી દ્વારા કરી દેવામાં આવી રહી છે મોટી જાહેરાત. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક એટલે કે કુદરતી ખેતી અપનાવનાર ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ હવે વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે અને ખાસ કરીને સરકાર દ્વારા આ માટે ભિન્ન ભિન્ન જગ્યાઓ પર તાલીમ કેન્દ્ર સ્થાપવામાં આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, પ્રાકૃતિક ખેતી શીખવવા માટે હવે સૌરાષ્ટ્રની અંદર ચાર જેટલા તાલીમ કેન્દ્રો ઊભા કરવામાં આવશે જેવી પણ મોટી જાહેરાત કરવામાં આવી છે અને આગામી દિવસોમાં જે પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરશે તેમને સરકાર દ્વારા હવે વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. એકવાર લોકોને મોંઘવારીમાંથી હવે રાહત મળી છે. જી હા દર્શક મિત્રો, શાકભાજીના ભાવની અંદર અત્યારે બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની પાછળનું મુખ્ય કારણ અત્યારે શાકભાજીની આવક વધી ગઈ છે. શિયાળુ શાકભાજીની આવક માર્કેટ યાર્ડની અંદર શરૂ થતા હવે પછી શાકભાજીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, નવા ભાવો પણ આવી ગયા છે. આગામી ત્રણ થી ચાર દિવસની અંદર મોટા ભાગની શાકભાજીના ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા પ્રતિ કિલોની અંદર આવી જશે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદના કારણે અનેક જિલ્લાઓ અનેક ક્ષેત્રની અંદર પાક નુકસાન થઈ ચૂક્યું હતું, જેના કારણે શાકભાજીના ભાવની અંદર પુષ્કળ વધારો જોવા મળ્યો હતો. પરંતુ હવે શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે અને સાથે સાથે હવે પછી નવા શાકભાજીની આવક માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહી છે, જેના કારણે હવે પછી ત્રણ થી ચાર દિવસની અંદર શાકભાજીના ભાવની અંદર મોટો ઘટાડો જોવા મળવાનો છે. પ્રાંત ચૂંટણી કાર્ડ વેરિફિકેશન એટલે કે એસઆઈઆર અને હવે પછી અંતિમ તારીખોની અંદર મોટા ફેરફાર કરવામાં આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, અત્યારે પ્રક્રિયા ચાલુ છે. દેશભરની અંદર ચૂંટણી કાર્ડ વેરિફિકેશન એટલે કે એસઆઈઆર ની પ્રક્રિયાઓ ચાલી રહી છે, જેમાં હવે છેલ્લી તારીખ નવ ડિસેમ્બર હતી, પરંતુ સરકારે દસ્તાવેજો સબમિટ કરવા માટે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીનો સમય હવે આપી દીધો છે. દર્શક મિત્રો, આવતા વર્ષની શરૂઆતની સાથે પીએમ કિસાન યોજનાના હપ્તાના વધારાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. ખેડૂતો માટે ફરી એકવાર ખુશીના સમાચાર આવી શકે છે, ખાસ જાણી લેજો.
ખેડૂતોને જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે તેમાં હવે પછી વધારો થઈ શકે છે. જી હા દર્શક મિત્રો, બે હજાર છવ્વીસના બજેટની અંદર ખેડૂતોને હાલમાં અપાતા બે હજાર હપ્તાને વધારીને ત્રણ હજાર કાં તો ચાર હજાર કરવામાં આવી શકે છે, જેથી વાર્ષિક સહાય છ હજારને બદલે નવ હજાર અથવા તો બાર હજાર થઈ શકે છે અને હાલ આ વિચારણા કરવામાં આવી રહી છે. હવે પછી બે હજાર છવ્વીસનું બજેટ રજૂ થશે ત્યારે જ ખબર પડશે કે સરકાર દ્વારા સહાય વધારવામાં આવે છે કે નહીં. સાથે સાથે ગુજરાતની અંદર પણ ગેસ સિલિન્ડરને લઈને કરવામાં આવી રહી છે માંગ. આસામની અંદર ત્રણસો રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર આપવામાં આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ભાજપ સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. આસામની અંદર ભાજપ સરકારે રાજ્યના લાખો પરિવારો માટે ટૂંક સમયની અંદર ત્રણસો રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે, પરંતુ બીજી બાજુ ગુજરાતની અંદર પણ મોટી માંગ કરવામાં આવી રહી છે. ભાજપની આસામની અંદર થયેલી જાહેરાત બાદ અત્યારે ગુજરાતની અંદર પણ લોકો સાડી આઠસો ના બદલે અત્યારે ત્રણસો રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર આપવાની માંગ અત્યારે ભાજપને કરી રહ્યા છે. આમ દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતમાં ઠંડી અને માવઠાને લઈને કરવામાં આવી રહી છે નવી આગાહી. હવામાન વિભાગ દ્વારા પણ ખાસ સૂચનાઓ દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે, જેમાં હવે ચાર ડિસેમ્બરથી ગુજરાતની અંદર ઠંડીનો પારો ઉચકતો જોવા મળવાનો છે અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હવે પછી કડકડતી ઠંડી પડતી જોવા મળવાની છે. સાથે સાથે માવઠા અને વરસાદને લઈને પણ નવી આગાહીઓ કરવામાં આવી છે. આઠ થી લઈને અઢાર ડિસેમ્બરની વચ્ચે બંગાળની ખાડીમાં સર્જાવનારા વાવાઝોડાને લઈને રાજ્યની અંદર માવઠાનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં હવે આઠ થી લઈને અઢાર ડિસેમ્બરની વચ્ચે જે નવું વાવાઝોડું સક્રિય બનશે, જેને લઈને ગુજરાતની અંદર એક ઇંચ જેટલો ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસવાની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદ બાદ હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સતર્ક થઈ ગયા છે. ખાસ જાણી લેજો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ખેડૂતોના પ્રશ્ન ઉકેલવા માટે હવે પછી ખાસ સૂચના આપવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અને ખાસ કરીને ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક પગલાં લેવા માટે પણ મોટી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને સૂચના આપી છે કે ખેડૂતોની લાંબા સમયથી બાકી રહેલી જે પણ સમસ્યાઓ હોય તેનું નિશ્ચિત સમયની અંદર મર્યાદાની અંદર હવે પછી નિરાકરણ લાવવામાં આવે તેવી મોટી સૂચના જાહેર કરવામાં આવી છે. આમ હવે ખેડૂતોના અટકેલા તમામ પ્રશ્નોનું નિરાકરણ ટૂંક જ સમયની અંદર આવી જશે. સાથે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, લોનના હપ્તા થશે હવે ઓછા, ખાસ જાણી લેજો. હવે એક મોટો ફાયદો થવાનો છે, જેમાં ખાસ કરીને જે પણ લોકો હોમ લોન લેવા માંગે છે અને ઓટો લોન ઓટો લોન લેવા માટે જે પણ લોકો અત્યારે રસ ધરાવે છે તેમના હપ્તા હવેથી ઓછા થવાના છે, કારણ કે રેપો રેટની અંદર ઘટાડો કરવામાં આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, મોંઘવારીનું દબાણ ઘટતા હવે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટની અંદર ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યો છે અને આ ઘટાડાના કારણે હવે પછી જે પણ લોકો હોમ લોન અને ઓટો લોન લેશે તેમને હવે હપ્તાની અંદર મોટી રાહત મળવાની છે. સાથે સાથે ખેડૂત દેવા માફી ઉપર અત્યારે રાજકીય નિવેદન આપવામાં આવી રહ્યું છે. રાહુલ ગાંધી દ્વારા પ્રહાર કરવામાં આવ્યો છે. રાહુલ ગાંધીએ જણાવ્યું છે કે કેન્દ્ર સરકારે અજબોપતિના સોળ લાખ કરોડના દેવા માફ કર્યા છે, પરંતુ ખેડૂતોના દેવા માફ કરવા માટે સરકાર પાસે બજેટ નથી તેવો મોટો પ્રહાર રાહુલ ગાંધી દ્વારા ભાજપ ઉપર અને અત્યારની સરકાર ઉપર આ મોટો પ્રહાર કરવામાં આવી રહ્યો છે. જાણી લેજો, રાજસ્થાનની બોર્ડર ઉપર અત્યારે આતંકી કાવતરું પકડી પાડવામાં આવ્યું છે. જ્યાં દર્શક મિત્રો, વિસ્ફોટક જપ્ત કરવામાં આવ્યો છે. રાજસ્થાનમાંથી બોમ્બ બનાવવામાં વપરાતો જથ્થો મળી આવ્યો છે, જે દસ કિલોમીટર સુધીના વિસ્તારને તબાહ કરી શકે છે. પાકિસ્તાનમાંથી મોટો ખતરો આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, કાશ્મીરમાંથી પણ સમાચાર છે કે સો થી લઈને એકસો ને પચાસ આતંકીઓ પાકિસ્તાનમાંથી ભારતની અંદર ઘૂસવાની તૈયારીઓ કરી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો મફત ગાડી ચલાવવાનો મોદીજીનો પ્લાન છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, પીએમ મોદી દ્વારા ખાસ વચન આપવામાં આવ્યું હતું. નરેન્દ્ર મોદીએ ગુજરાત પ્રવાસ દરમિયાન લોકસભાની ચૂંટણી પહેલા કહ્યું હતું કે તેમની પાસે વાહનોને પેટ્રોલ ને ડીઝલ વિના ફ્રીમાં ચલાવવાનો પ્લાન છે, પરંતુ ચૂંટણી પૂરી થઈ ગયાનો અત્યારે ખૂબ જ સમય વીતી ગયો છે અને હાલની સ્થિતિની માહિતી મેળવીએ તો ચૂંટણી જીત્યાના અત્યારે દોઢ વર્ષ પછી પણ સરકાર દ્વારા હજી પણ આ પ્લાન છે જે સાકાર થયો નથી અને હજી પણ અમલમાં મૂકવામાં આવ્યો નથી.